ફાટક મુક્ત ગુજરાતની વાતો કરતા તંત્રના દાવા માત્ર કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે. ભાવનગરમાં રેલવે ફાટક લોકો માટે માથાના દુખાવા સમાન સાબિત થઈ રહ્યું છે. તો આવો જોઈએ કે આવેલું છે આ ફાટક અને કેવી રીતે લોકોની મુશ્કેલીમાં વધારો કરી રહ્યું છે આ ફાટક.
આ દ્રશ્યો છે BHAVNAGAR શહેરના કુંભારવાડા વિસ્તારના. અહીં આમ તો લોકોની સુવિધા માટે આ રેલવે ફાટક બનાવાયું હતું, પરંતુ હવે આ જ રેલવે ફાટક લોકોની મુશ્કેલીઓમાં વધારો કરવા માટેનું મુખ્ય કારણ બની ગયું છે. મુખ્ય સ્મશાન, ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર, રહેણાંક વિસ્તાર, આ બધું જ અહીં આવેલું છે અને સતત ટ્રેનની થતી અવરજવરથી લોકોને સમય રાહ જોવામાં જ બગડી રહ્યો છે. દિવસ દરમિયાન લગભગ ત્રીસથી વધુ વખત ફાટક બંધ કરવામાં આવે છે, જેથી એક તરફથી બીજા તરફ જતા વાહન ચાલકો અને સ્થાનિકોના સમયમાં વેડફાટ થાય છે. ક્યારેક તો ઇમરજન્સી હોવા છતાં પણ ફાટક બંધ હોવાથી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
ચોક્કસપણે કુંભારવાડા ફાટકની સમસ્યા આજની નહીં, વર્ષોથી કુંભારવાડા ફાટકની સમસ્યા છે. કુંભારવાડા ફાટક ચોવીસ કલાકમાં એવરેજ સોળ કલાક બંધ રહેતું હોય છે.
અરે બહુ જબરજસ્ત, પાંચ પાંચ મિનિટે બંધ. અને તકલીફ એવી કે આ કોઈક ઇમરજન્સી આવ્યા હોય એટલે આ બધા તો એની તકલીફ, આ પુલની નીચેથી ભીડ કેટલી, બહુ જબરજસ્ત ભીડ. આ રહ્યું જ્યાં લગી કામ ન થાય ને, આ નીચે બ્રિજ કર્યો એના બદલે ઉપર બ્રિજ કરવાની જરૂર હતી.
એ બહુ તકલીફ પડે છે, મયતવાળાને તકલીફ પડે છે, પછી ઇમરજન્સીવાળાને તકલીફ પડે છે, માણસોને, ટોટલ માણસોને તકલીફ પડે છે. આનું કંઈક કરવું પડે. આનું કાંઈ નક્કી જ ન હોય, કલાકે બંધ રહે, અડધી કલાકે બંધ રહે, એનું કાંઈ નક્કી જ નથી હોતું.
લોકોની માગ છે કે કુંભારવાડા રેલવે ફાટક પર ઓવરબ્રિજ બનાવવામાં આવે તો તમામ સમસ્યાનો અંત આવી શકે, પરંતુ તંત્રએ ઓવરબ્રિજના બદલે રેલવે ફાટકની સાઈડમાં અંડરબ્રિજ બનાવ્યો છે. તેમાંથી મોટા વાહનો પસાર ન થઈ શકતા તે સદંતર બિનઉપયોગી સાબિત થઈ રહ્યો છે. સાથે જ અંડરબ્રિજની અંદર જોખમી વળાંક હોવાના કારણે વારંવાર અકસ્માતની ઘટના પણ બને છે. પરિણામે લોકોને ફાટક ખુલે તેની રાહ જોવા સિવાય બીજો કોઈ જ રસ્તો નથી રહ્યો. જો કે લોકોની માગ બાદ તંત્ર હવે યોગ્ય રીતે વધુ એક અંડરબ્રિજ બનાવવા પ્લાનિંગ કરી રહ્યું છે.
જે કુંભારવાડાનું જે આપણું આ અંડરપાસ છે, એવો બીજો એક અંડરપાસ આપણે એ જ લાઈન ઉપર આગળ બનાવવાની કાર્યવાહી પ્રગતિમાં છે. એની ડિઝાઇન જે છે તંત્ર દ્વારા, રેલવે તંત્ર દ્વારા એપ્રુવ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં એના ટેન્ડર પેપર્સ આપણે કન્સલ્ટન્ટ પાસેથી મેળવીને ટેન્ડરિંગ કરીશું. એટલે હું ચોક્કસ માનું છું કે આ એક બીજો અંડરપાસ ચાલુ થશે એટલે લોકોની હાલાકીમાં ચોક્કસપણે ઘટાડો થશે.
તંત્રનો દાવો છે કે આ વિસ્તારમાં ઓવરબ્રિજ બની શકે તેમ નથી, ત્યારે જો નવો અંડરબ્રિજ બનાવવામાં આવશે તો લોકો માટે તે ઉપયોગી સાબિત થશે કે અગાઉની જેમ માત્ર શોભાના ગાંઠિયા સમાન બની રહેશે, તે આવનારો સમય જ બતાવશે. Bhaumik Siddhpura, NewsCapital, Bhavnagar.